ભુજ તાલુકાના માનકુવા વિસ્તારમાં લાલ પથ્થર ગેરકાયદેસર રીતે ખનન કરવામાં આવતું હોવાની ચોક્કસ બાતમીના આધારે એલસીબીએ રેડ પાડી લાલ પથ્થર કાપવાની ચરકડી નંગ 3 અને લોડર કબજે કરી અને આરોપીની અટકાયત કરવામાં આવી છે. ખનીજ ચોરી પર અંકુશ લાવવા માટે માનકુવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર રીતે લાલ પથ્થર બેલાનું ખનન કરતા લોડર અને પથ્થર કાપવાની ચરકડી 3 પકડી પાડી એલસીબીએ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. ખાસ કરીને ઇન્સ્પેક્ટર જેઠી તથા સબ ઇન્સ્પેક્ટર જાદવના માર્ગદર્શન હેઠળ સ્ટાફના દેવજીભાઈ મહેશ્વરી, સુરેન્દ્રસિંહ ઝાલા, નવીનભાઈ જોશી, જયદેવસિંહ જડેજા પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સુરેન્દ્રસિંહ ઝાલા અને નવીન જોશીને બાતમી મળેલ કે વિરેન્દ્રસિંહ દાદુભા પઢિયાર, રહેવાસી મિર્જાપરવાળા, તાલુકો ભુજવાડો, મખણા ગામની દક્ષિણ બાજુની સીમ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે લાલ પથ્થર બેલાનું ખનન કરે છે. ત્યારે તત્કાલિક અસરથી ત્યાં પહોંચી વિરેન્દ્રસિંહ દાદુભા પઢિયાર, ઉંમર વર્ષ 22, રહેવાસી મિર્જાપર ભુજવાડા હાજર મળી આવેલ અને ખાણની અંદર કામ કરતા બે ઇસમો કપિલદેવ અશોકકુમાર બિન, ઉંમર વર્ષ 27, રહેવાસી સીમ વિસ્તાર તથા લોડરના ડ્રાઈવર નુરમામદ મુસાજત, ઉંમર વર્ષ 35, રહેવાસી પીરવાડી મખણાવાળા હાજર મળી આવેલ. તમામને અટકાયત કરી અને રૂપિયા 1,35,000ની કિંમતના લાલ પથ્થર કાપવાની ચરખડી નંગ 3, લોડર મશીન 1 લાખ એમ કુલ 2,35,000નો મુદ્દામાલ કબજે કરી અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.